સાબરકાંઠા જિલ્લામાં થયેલા પાછેતરા વરસાદે ખેતીનો દાટ વાળી દીધા છે પંદર દિવસ પહેલા જે ખેડૂતો સુકાતા પાક જોઈને કુદરત સામે લાચાર નજરે વરસાદની માંગ કરતા હતા એ વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો છે આજે હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લામાં વરસાદે વેરેલા વિનાશ તમે જોઈ રહ્યા છો તે માત્ર હિંમતનગર તાલુકાનું જાંબુડી ગામ છે જ્યાં પાંચસો વીઘા મગફળીનો પાક હજુ પણ વરસાદી પાણીમાં બહાર આવ્યો નથી સારા પાકની અપેક્ષાએ એક વીઘા દીઠ બાવીસ થી પચીસ હજાર ખર્ચ કરીને ખેડૂતોએ વાવેતર કરેલું જો કે વરસાદી જાંબુડી ગામના ખેડૂતોને મગફળીની આ સિઝન તો લૂંટી લીધી પણ દિવાળી પછી શરૂ થતી નવી સિઝન પણ આ વરસાદી પાણીએ બગાડી નાખી છે પંદર દિવસ પહેલા આ સુકાતા પાકને જોઈને ખેડૂતો લાચાર નજરે આકાશ સામે જોઈ રહ્યા હતા ત્યારે છેલ્લા એક અઠવાડિયામાં થયેલા ધોધમાર વરસાદે ખેડૂતોના મગફળીના પાકને બચાવવાની જગ્યાએ ખેદાન મેદાન કરી દીધો છેલ્લા એક અઠવાડિયામાં થયેલા વરસાદે

જાંબુડી ગામના ઓછી જમીન ધરાવતા ઘણા પરિવારો પોતાના સંતાનોના લગ્ન માટે આ સિઝન સારી થાય તેની આશા રાખીને બેઠા હતા જો કે વધુ વરસાદે તેમની આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે જેને લઈને તેઓ હવે સરકાર દ્વારા આ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરાય અને ખેડૂતોને આ નુકસાનની ભરપાઈ કરાય તેવી માંગ કરી હતી એડિટર જાકીર હુસૈન મેમન જોંબોડી ગામના અશ્વિનભાઈ રણછોડભાઈ પટેલ જે વેણીઓની જમીન ગણાય છે અત્યારે હાલ અમે ઊભા રહ્યા છે એ પડતાપુર એક કિલોમીટર હશે અને ઝંબોડી એક કિલોમીટર વચ્ચે ઊભા રહ્યા છે એ આજે પાણી એટલું બધું છે કે વરસાદ એટલો બધો આવ્યો છે કે ધાર્યા કરતાં સોમવારથી ચાલુ થયો છે તે લગભગ ધાર્યા કરતાં વધી ગયો છે આજે ખેતી એટલી બધી નિષ્ફળ ગઈ છે કે અમને આજે કશું અમણી મલાય એવું નથી આજે પાણી પાણી તમે આવીને જુઓ તો એટલું બધું પાણી છે કે અતિશય પાણી છે અને મગફળીનો ખર્ચો પણ અમને મળે એવો નથી સરકારોના પર કોઈ ધ્યાન આપતું જ નથી કોઈ જગ્યાએ બીજું ક આ પાણી એટલું બધું છે ક અમને અત્યારે હાલ દરેક ખેડૂતો અહીંયા આવીને ભરા છે તમે અમાણી કેટલો ખર્ચો બી ગણો એક ખર્ચો કર્યો છે લગભગ એ સી પચાસ પચાસ એક હજાર રૂપિયા મગફળીના હાથી ગણો તો પચાસ હજાર રૂપિયા જેવો થાય આ તો અમા કશું મળવાનું નથી અમને બીજું ક અમે બીજું ક બે મહિના લગત પાણી ઓળ નથી અમને બીજો બીજો પાક વાવવા મળવાનો નથી એટલે અમે બિલકુલ નિષ્ફળ જતા રહ્યા છીએ અત્યારે હાલ અમારી પરિસ્થિતિ જ આમ જોઈએ પેલા એના જેવી થઈ ગઈ છે માગણી અમારી બધા પાણીનો નિકાલ કરે એ વિશેનો કોઈ સરકાર કોઈ સહાય કરે અમો તો અમને સારું છે સાહેબ સાહેબ જે વરસાદની આગાહી હતી એના વરસાદ વધુ પ્રમાણમાં પડવાથી તાલુકો હિંમતનગર ગામ જાંબુડીનો રહેવાસી છું પટેલ ભરતભાઈ કચરાભાઈ માનવ એના આગાહીના કારણે જે વરસાદ પડવાનો હતો એના કરતો પણ વધારે વરસાદ પડવાથી અમારા ગામની અંદર લગભગ પાંચસોથી થી છસો વીઘા જેવું પાણી મગફળીના વાવેતરમાં પાણી ભરાઈ ગયેલું હતું અને એ પાણીનો હાલ કોઈ નિકાલ થાય એમ નથી તો એ પાણી છે સાહેબ અમારા છેક દિવાળીના પહેલાંમાં જાન્યુઆરી સુધી આ પાણી બિલકુલ નિકાલ થઈ શકતું નથી અને એના લીધે અત્યારે તો સીઝન ફેલ જઈ પણ આવતી દિવાળી સિઝન રવિ સિઝન પણ ખેડૂતો માટે ફેલ જાય તેવી શક્યતા છે અને એની સાથે સાથે સાહેબ અમુક ખેડૂતો એવા છે કે એમની અહીંયા આગળ બબે એકર જ જમીન છે એમની દીકરીઓ આજે પરણવાલાયક ઉંમરવાહીએ આવી જશે તો એ દીકરીઓનું પરણવાલાયક પરણવા માટે ખેડૂત બિચારો એક બે વર્ષથી બેસી ગયો છે તો એના પર કુદરત એમને પડતા ઉપર પાટું મારે છે તો ગઈ સાલ બી સિઝન ફેલ થઈ આ સાલ બી સિઝન તો એ છોકરીઓની શું દશા તો गवर्मेंट मुख्यमंत्री कृषी मंत्रीश्री आपण एजू आवा ज्या ज्या नुकसानी नुकसानीने भरपाई कर तात्कालिक सर्वे करावा करेड तात्कालिक બીજ માવજતનો જે ખર્ચો થયો હોય એ ખર્ચો કૃષિમંત્રીશ્રીને નિવેદન મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી કે એ બધો ખર્ચો ખેડૂતોને આપો તો ખેડૂત બેઠું થઈ શકે અને ખેડૂત બરબાદ થઈ જાય અને હું સરકાર પણ નિવેદન કે સરકાર ઘણી જગ્યાએ આપી દેતા હોય છે પૈસા તો સાહેબે એમને મોંઘવારી વધારી દીધી પહેલી વધારી દીધી ત્યારે ખેડૂતો માટે કશું જ થઈ શકતી એમ નથી તો તમે ખેડૂતો માટે કંઈક કરો આમ મુખ્યમંત્રી તો તથા પીએમ સાહેબ પણ એવું કહે છે કે સાહેબ ખેડૂતોને ડબલ ઉત્પાદન પણ સાહેબ આમાં ડબલ ઉત્પાદન ક્યાંથી થાય ખેડૂતને જ્યાં સુધી પ્રોત્સાહન ના મળે ત્યાં સુધી આર્થિક પરિસ્થિતિ પણ તમારે શુદ્ધ દેશ બરબાદ થાય છે ખેડૂત સુધી સુખી જ છે તો આખું આર્થિક પરિસ્થિતિ દેશ બધા વિશ્વ સુધી સુખી રહે છે સાહેબ પટેલ ભરતભાઈ કચરાભાઈ પટેલ ઓકે પટેલ શું સમસ્યા છે સમસ્યા એ છે કે અમે અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે અંદાજીત પાંચસો વીઘા જમીનમાં મગફળીનું વાવેતર છે જાંબુડી ગામનું અને અહીંયા વરસાદ ધારવા કરતા વધુ પ્રમાણમાં વરસાદ પડવાથી અહીંયા ટોટલ મગફળી નિષ્ફળ ગઈ છે અને ખેડૂતને અહીંયાથી એક રૂપિયાની આવક મળે એવી નથી અંદાજીત વીસથી બાવીસ હજાર રૂપિયા વિઘ મગફળીનો ખર્ચો કરેલ છે અને અહીંયાથી મગફળી એક રૂપિયાની એ મળે એવી નથી તો ખેડૂતને મજૂરી ખેતર સાફ કરવાની મજૂરી એ માથે પડે એવી છે અને હાલ ખેતરમાં એક થી દોઢ ફૂટ પાણી ભરાયેલું છે પાણી નો અહિયાં થી કોઈ નિકાલ નથી અહિયાંથી અમે જે સ્થળ ઉપર ઉભા છે અહીંયાથી એક કિલોમીટર પડતાપુર બાજુ એક કિલોમીટર જાંબુડી ગામ બાજુ ટોટલી પાણી ભરાયેલું છે મારું નામ પટેલ નીતિન કુમાર ભીખાભાઈ પટેલ